નમસ્કાર દર્શકો, જય માં ખોડિયાર. દર્શકો, આજે કાહ વીરડા ખોડિયારમાં એના આપણે દર્શન કરવાના છે. કાહ વીરડા ખોડિયારમાં જ્યાં વીરડો માતાજીના સ્થાનક પાસે છે ને આ વીરડામાં માતાજીના પ્રતાપે ક્યારેય પાણી ખૂટ્યું નથી દર્શકો, મા ખોડિયારમાંના પ્રતાપે. કેમ કે અહીંયા જે નેરું હતું અહીંયા ડેમ પણ બાંધી લેવામાં આવ્યો છે ને હું તમને વીરડો પણ બતાવીશ ને માતાજીના દર્શન કરાવીશ. મિત્રો, પ્લીઝ ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું માતાજીના વિડીયા લાવ્યા કરું છું. તો મિત્રો, આ માં ખોડિયારમાંનું કા વીરડા ખોડિયારમાંનું મંદિર છે. મંદિર નાનું છે પણ માતાજી કેવડા મોટા છે તમે આ વીરડો જોઈને જ અનુમાન લગાડી લેજો. કેમ કે અહીંયા 200થી 250 વર્ષથી અહીંયા ક્યારેય પાણી નથી ખૂટ્યું આ વીરડામાં. ને આ વીરડાની મઢી પણ લેવામાં આવ્યો છે. પહેલાં નાનો વીરડો હતો પણ આ વીરડામાં ક્યારેય પાણી ખૂટતું નથી. ગમે એવો કાળ પડ્યો હોય પણ મા ખોડલની દયાથી ક્યારેય અહીંયા પાણી ખૂટ્યું નથી. ને પાણી અહીંયા હંમેશા ગમે એવો ઉનાળો હોય પણ માલધારી અહીંયા પોતાના માલ પાવા અહીંયા જ આવે છે. તો મિત્રો, આ કા વીરડા ખોડિયારમાંનું હાસ્ય ને લોકો અહીંયા માતાજીની લાપસી પણ કરવા આવે છે ને માતાજીને અહીંયા બહુ જ માને છે. તો મિત્રો, માતાજીના દર્શન કરીએ આપણે. જય મા ખોડલ. માતાજીનો આ વીરડો ખૂબ જ ઊંડો વીરડો છે અને અહીંયા ક્યારેય પાણી ખૂટ્યું નથી. તો કરીએ મા ખોડલના દર્શન. jay ma khodiyar maa. મિત્રો, માતાજીને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા ખોડિયાર, જય મારી મા ગળધરાવાળી, જય મા ખોડલ, જય મા કા વીડાવાળી ખોડિયાર માં. દર્શકો, માતાજીના દુર્લભ દર્શન, માના પરસા અપરંપાર છે. જય મા ખોડિયારમાં. મિત્રો, માતાજીના આ કા વીરડાનું નામ જ વીરડા ઉપર કા વીરડા ખોડિયારમાં પડ્યું છે. તો મિત્રો, વિડીયાને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય મા ખોડિયારમાં. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ વીરડો છે માતાજીનો, કા વીરડા ખોડિયારમાં કહેવાય છે. વાસિયાળી ગામ, સાવરકુંડલા તાલુકાનું. jay ma Khodal.